નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં 5000 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને આ પણ વિદેશી બ્રોકરેજ દ્વારા આ શેરમાં ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તો આ કયો શેર છે અને કેમ આટલો મોટો ટાર્ગેટ આપવામાં આવ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આ વિડીયો તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરમાં રોકાણ કર્યું હોય અથવા પછી તમે રોકાણ કરવા માંગતા હો તો તમને આ શેર વિશેનું બ્રોકરેજે જે રિપોર્ટ બહાર પાડ્યો છે એના વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ વિદેશી બ્રોકરેજ હાઉસ નોમુરાએ કેઇન્સ ટેકનોલોજીસને લઈને નવો target electronic manufacturing service company Kaynes Technologies પર પોતાનો ઓવરવ્યૂ વધારે પોઝિટિવ કરી દીધો છે. બ્રોકરેજે શેર ઉપર બાય રેટિંગ આપતા 5455 રૂપિયાનો નવો ટાર્ગેટ નક્કી કર્યો છે. આ વર્તમાન બજાર મૂલ્ય 4101 રૂપિયાના તુલનામાં વધારે મજબૂત છે. એટલે કે બ્રોકરેજ હાઉસ છે નોમુરા અને કેન્સ ટેકનોલોજીસના શેરમાં બાય રેટિંગ સાથે 5455 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. વધારે માહિતી આપણે જોઈએ આ શેર વિશે. કેશ ફ્લોમાં નોમુરાએ કહ્યું કે કંપની માટે કેશ ફ્લોમાં સુધારો આગળની ગ્રોથ અને વેલ્યુએશન માટે મહત્વપૂર્ણ રહેશે. કંપનીની ઓપરેશનલ ક્ષમતા અને ઓર્ડર બુક મજબૂત છે, પરંતુ કેશ ફ્લોને લઈને રોકાણકારો સતર્ક છે. બ્રોકરેજે પોતાના રિપોર્ટમાં એ જાણકારી આપી છે કે વર્કિંગ કેપિટલમાં દબાણ, કેટલીક એકાઉન્ટિંગ સંબંધિત ચિંતાઓ હજુ પણ સમીક્ષાને આધીન છે. નોમુરાનું માનવું છે કે જો આ બંને ક્ષેત્રોમાં સુધારો દેખાય છે તો શેરમાં હજુ પણ વધારે તેજી જોવા મળી શકે છે. એક્સપર્ટનું માનવું છે કે જો મજબૂત માંગ, સુધારેલા માર્જિન પ્રોફાઇલ અને ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદન ક્ષેત્રમાં વધતી તકોને કારણે કેન્સ ટેકનોલોજી આગામી ક્વાર્ટરમાં કેટલાક વધુ સારું પ્રદર્શન કરી શકે છે. પછી વાત કરીએ કે નોમુરાનો આ નવો ટાર્ગેટ શું સંકેત આપે છે કે શેરમાં હજુ પણ ઉછળવાની શક્યતા છે, પણ કંપનીના તેના કેશ ફ્લો અને વર્કિંગ કેપિટલ મેનેજમેન્ટને મજબૂત બનાવી રાખે તે જરૂરી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કેન્સ ટેકનોલોજીસના શેર વિશે, જેમાં વિદેશી બ્રોકરેજ હાઉસ નોમુરાએ આ શેરમાં 5455 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને ખરીદીની બાય રેટિંગ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.